આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અગિયાર વાગે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી રાજકોટમાં એમ્સનું ખાતમુહૂર્ત કરશે. રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં આવતીકાલથી રાત્રિ કર્ફ્યુના સમયમાં ફેરફાર કરી રાત્રિના દસથી સવારના છ વાગ્યાનો કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે વ્યક્તિગત કરદાતાઓ માટે આવકવેરા રિટર્ન ભરવાની તારીખ દસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવી. ઉર્જા મંત્રી સૌરભ પટેલે જણાવ્યું છે કે કિસાન સર્વોદય યોજના હેઠળ બીજા તબક્કામાં ત્રીસ જિલ્લાના બે હજાર ચારસો નવ ગામડાના ખેડૂતોને દિવસે વીજળી મળશે અને રાજ્યમાં કોરોનાના દર્દીઓ સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ પંદર ટકા થયો. સમાચાર વિગતવાર. ક્ષમા કરશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાજકોટ એમ્સનું ખાતમુહૂર્ત કરશે. રાજકોટ એમ્સ માટે બસો એક એકર જમીન સંપાદિત કરવામાં આવી છે. રાજકોટ એમ્સ બનાવવા માટે આશરે એક હજાર એકસો પંચાણું કરોડ રૂપિયાનો ખર્ચ થશે. બે હજાર બાવીસના મધ્ય ભાગમાં કાર્ય પૂર્ણ થશે તેવી શક્યતા છે. અતિ આધુનિક સાતસો પચાસ પથારીઓની બનનારી આ એમ્સ હોસ્પિટલમાં ત્રીસ પથારીવાળું આયુષનું વોર્ડ પણ બનશે. એમ્સ રાજકોટ હોસ્પિટલમાં એકસો પચીસ એમબીબીએસની બેઠકો અને સાહીઠ નર્સિંગની બેઠકો હશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધન અને કેન્દ્રીય આરોગ્ય રાજ્યમંત્રી અશ્વિનીકુમાર ચૌબે આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસથી રાત્રિ કર્ફ્યુના સમયમાં રાત્રિના દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીનો રહેશે. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના ચાર મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુની આ સમય વ્યવસ્થા તારીખ ચૌદ જાન્યુઆરી સુધી અમલમાં રાખવામાં આવશે તેવો પણ નિર્ણય કર્યો છે. સરકારે કોવિડ મહામારીની પરિસ્થિતિને અનુલક્ષીને વ્યક્તિગત કરદાતાઓ માટે આવકવેરા રિટર્ન ભરવાની તારીખ દસમી જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવી છે, જ્યારે કંપનીઓ માટે નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ અને વીસ માટે આવકવેરા રિટર્ન ભરવાની તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવી છે. કોવિડ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરદાતાઓના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વ્યક્તિગત કરદાતાઓ માટે આવકવેરા રિટર્ન ભરવાની આજે છેલ્લી તારીખ હતી, જ્યારે કંપનીઓ માટે રિટર્ન ભરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જાન્યુઆરી બે હજાર એકવીસ નક્કી કરવામાં આવી હતી. આવકવેરા વિભાગ દ્વારા ત્રીજી વાર રિટર્ન ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. આ ઉપરાંત વિવાદથી વિશ્વાસ યોજના માટેની તારીખ પણ લંબાવીને એકત્રીસમી જાન્યુઆરી બે હજાર એકવીસ કરવામાં આવી છે.
તથા નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસ માટે કેન્દ્રીય વસ્તુ અને સેવા કર અધિનિયમ બે હજાર સત્તરની કલમ ચુમ્માલીસ મુજબ વાર્ષિક રિટર્ન ભરવાની છેલ્લી તારીખ પણ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવવામાં આવી છે. કેન્દ્રીય શિક્ષણમંત્રી રમેશ પોખરીયાલ નિશંકે આજે ધોરણ દસ તેમજ ધોરણ બારની સીબીએસઇ બોર્ડની પરીક્ષા બે હજાર એકવીસની તારીખોની જાહેરાત કરશે. તેમણે શિક્ષકો સાથે વર્ચ્યુઅલ માધ્યમથી થયેલી વાતચીતમાં જણાવ્યું છે કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ બે હજાર એકવીસમાં દસમા અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા માટે આવશ્યક તૈયારીઓ કરી રહ્યું છે. તેમણે એમ પણ જણાવ્યું કે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના સૂચનોને ધ્યાનમાં રાખીને આ તૈયારી કરાઈ રહી છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ઉર્જામંત્રી શ્રી સૌરભ પટેલે કહ્યું છે કે કિસાન સર્વોદય યોજના હેઠળ બીજા તબક્કામાં રાજ્યમાં ત્રીસ જિલ્લાના વધુ બે હજાર ચારસો નવ ગામના ખેડૂતોને દિવસે વીજળી અપાશે. તેમણે વધુમાં જણાવ્યું કે મુખ્યમંત્રી વિજય રૂપાણી ત્રીજી જાન્યુઆરીએ ઉનામાં, પાંચમી જાન્યુઆરીએ બાયડમાં, સાતમી જાન્યુઆરીએ તિલકવાડામાં અને નવમી જાન્યુઆરીએ લુણાવાડામાં કિસાન સર્વોદય યોજનાનો શુભારંભ કરાવશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે ખેડૂતોને કિસાન સર્વોદય યોજના હેઠળ દિવસે વીજળી આપવા માટે ત્રણ હજાર પાંચસો કરોડ રૂપિયાની યોજનાનો શુભારંભ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચોવીસમી ઓક્ટોબરે વર્ચ્યુઅલી જૂનાગઢ ખાતેથી કરાવ્યો હતો, જેમાં પ્રથમ તબક્કામાં દાહોદ, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના એક હજાર પંચાવન ગામોને આવરી લઈને એક લાખ ખેડૂતોને લાભાન્વિત કરાયા હતા. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટથી કેવડિયા વચ્ચેની સી પ્લેન સેવા ફરીથી શરૂ થઈ છે. કેવડિયામાં સરદાર સરોવર ખાતે બનેલા ટર્મિનલમાં ત્રીસ દિવસના વિરામ બાદ પહોંચેલી પહેલી ફ્લાઇટમાં ગઈકાલે આઠ પ્રવાસીઓ હતા. અમારા પ્રતિનિધિ જણાવે છે કે સરદાર સરોવર નર્મદા નિગમના મેનેજિંગ ડાયરેક્ટર રાજીવ ગુપ્તા પણ આ સી પ્લેનમાં કેવડિયા આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સી પ્લેનના મેન્ટેનન્સની સવલત સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ઊભી કરાઈ રહી હોવાથી વિમાનને અન્ય સ્થળે જવું નહીં પડે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી માટેની હવાઈ સેવા હવે અવિરત ચાલુ રહેશે. સી પ્લેન હવાઈ સેવા પરીક્ષણ માટે નાગરિક ઉડ્ડયન મંત્રાલયની એક ટુકડી આવતીકાલે ગુજરાત આવી રહી હોવાનું પણ શ્રી ગુપ્તાએ ઉમેર્યું હતું. રાજ્યમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ પંદર ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના નવસો વીસ દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને બે લાખ ઓગણત્રીસ હજાર નવસો સિત્યોતેર થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા સાતસો નવ્વાણું કેસ નોંધાતા કુલ કેસોની સંખ્યા વધીને બે લાખ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્ઠાવન થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના સાત દર્દીઓના મોત નિપજતા કોવિડના લીધે મૃત્યુ પામનારની સંખ્યા ચાર હજાર ત્રણસો ને બે થઈ છે. રાજ્યમાં અત્યારે કોવિડના એક્ટિવ કેસ નવ હજાર નવસો ને ઓગણએંસી છે.
નાતાલની રજામાં સોમનાથ મંદિરે દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. આ પ્રસંગે પ્રવાસન વિભાગ તરફથી મહાત્મા ગાંધીના ફોટાઓનું પ્રદર્શન યોજાયું છે. આત્મા પ્રોજેક્ટ તરફથી મંદિર પાસે ઓર્ગેનિક ખેત પેદાશોની વસ્તુઓના વેચાણ માટે સ્ટોલ લગાવવામાં આવ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે માગસર સુદ પૂનમને લઈ ભગવાન શામળિયાના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. જોકે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો પાસે ખાસ કોરોના ગાઈડલાઇન્સનું પાલન કરાવાયું હતું. વડોદરા રિલાયન્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાયેલી ચેલેન્જર ટ્રોફીના એક મેચમાં છોટાઉદેપુર જિલ્લાના મુલાધર ગામના વીસ વર્ષીય યુવક નિનાદ રાઠવાએ સીટીએમ ખેલાડી તરીકે પસંદ કરવામાં આવી હતી. ગઈકાલે રમાયેલી મેચમાં નિનાદે બેટિંગ કરતા સાત છગ્ગા અને બે ચોગ્ગા ફટકારી બોતેર રન કરી સીટીએમનો વિજય થયો હતો. મેચમાં શાનદાર પ્રદર્શન બદલ આખી ટીમે નિનાદ રાઠવાને અભિનંદન પાઠવ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે ગઈકાલે છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર, કવાંટ અને જેતપુર પાવી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને સામાજિક અંતર જાળવી, માસ્ક પહેરી, કોવિડ ઓગણીસની માર્ગદર્શિકાનું પાલન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હિંમતનગર નગરપાલિકામાં રૂપિયા ત્યાસી પોઈન્ટ ચોર્યાસી લાખના સોલાર પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ હિંમતનગર નગરપાલિકા ખાતે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટને સ્વયં સંચાલિત બનાવવા તથા નગરપાલિકાનું વીજભારણ ઓછું કરવા એકસો એંસી કિલોવોટના આ સોલાર પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સાંસદ દીપસિંહ રાઠોડ, જિલ્લા કલેક્ટર સી જે પટેલ સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા હતા. રાજ્યમાં ઠંડીનું મોજું ગઈકાલે પણ યથાવત રહ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી બેથી ત્રણ દિવસ ત્રણથી ચાર ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. અમરેલી શહેરમાં દસ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે ન્યૂનતમ તાપમાન આઠ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. રાજ્યમાં સુસવાટા મારતા ઠંડા પવનોના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીનું જોર યથાવત રહેશે, જો કે બે દિવસ બાદ તાપમાનમાં થોડો ઘટાડો થવાની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને દાહોદ ખાતે હળવા વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, પશ્ચિમ ગુજરાત, દીવ, દમણ, દાદરાનગર હવેલી ખાતે વાતાવરણમાં સામાન્ય બદલાવ આવી શકે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અગિયાર વાગે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી રાજકોટમાં એમ્સનું ખાતમુહૂર્ત કરશે. રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં આવતીકાલથી રાત્રિ કર્ફ્યુના સમયમાં ફેરફાર કરી રાત્રિના દસથી સવારના છ વાગ્યાનો કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે વ્યક્તિગત કરદાતાઓ માટે આવકવેરા રિટર્ન ભરવાની તારીખ દસ જાન્યુઆરી બે હજાર એકવીસ સુધી લંબાવી. ઉર્જામંત્રી સૌરભ પટેલે જણાવ્યું છે કે કિસાન સર્વોદય યોજના હેઠળ બીજા તબક્કામાં ત્રીસ જિલ્લાના બે હજાર ચારસો નવ ગામડાઓના ખેડૂતોને દિવસે વીજળી મળશે અને રાજ્યમાં કોરોનાના દર્દીઓ સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ પંદર ટકા થયો.
આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.